Surat શહેરને ડાયમંડ સિટી તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખવામાં આવે છે, પરંતુ આ ડાયમંડ સિટીની ચમક છેલ્લા બે વર્ષથી ઝાંખી પડી ગઈ છે. ડાયમંડ ઉદ્યોગ સતત મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યું છે અને તેના જ કારણે રત્ન કલાકારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે મંદીના કારણે રત્ન કલાકારો ક્રાઇમ તરફ આગળ વધતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના વરાછા પોલીસની હદ વિસ્તારમાં ત્રણ રત્ન કલાકારોએ દેવું વધી જતા લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને બે કારીગરોને ચપ્પુ બતાવી ડરાવી ધમકી આપી તેમની પાસેથી બે મોબાઈલ, એકસો ને વીસ કેરેટના રફ ડાયમંડની લૂંટ ચલાવી હતી, જેમાં પોલીસે એક જુવેનાઇલ સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે અને મંદીમાંથી પસાર થઈ રહેલા ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ મંદીના કારણે માથા પર દેવું વધી જતા રત્ન કલાકારો ક્રાઇમની દુનિયામાં પગ મૂકતા હોય તેવું લાગી રહ્યું છે. આવી ઘટના સુરતના વરાછા પોલીસ મથકમાં સામે આવી છે. ત્રણ રત્ન કલાકારોએ સાથે મળી ચપ્પુ બતાવીને બે રત્ન કલાકારોને લૂંટી લીધા છે. પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર કુણાલ ભુવા નામનો વ્યક્તિ હીરા મેન્યુફેક્ચરિંગનું કામ કરે છે અને તેમની ઓફિસ સુરતના મિની બજાર વિસ્તારમાં ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રીહરિ બિલ્ડિંગના ચોથા માળે આવેલી છે. કુણાલ ભુવાની ઓફિસમાં ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રે પોણા એક વાગ્યા આસપાસ વીસથી પચીસ વર્ષના ત્રણ ઇસમો ઘૂસી આવ્યા હતા અને આ ત્રણેય ઇસમોએ સાથે મળીને કુણાલ ભુવાની ઓફિસમાં ચપ્પુ બતાવીને બે રત્ન કલાકારો સાથે લૂંટ ચલાવી હતી. કુણાલના કારીગરો હાર્દિક અને રૂપેશ રાત્રે ઓફિસમાં હતા તે સમયે આ લૂંટારુઓ ઘૂસ્યા હતા અને ચપ્પુ બતાવીને ઓફિસમાંથી એંસી હજાર રૂપિયાના એકસો ને વીસ કેરેટના સિન્થેટિક ડાયમંડ તેમજ હાર્દિક ભુવા અને રૂપેશ બારૈયા પાસે રહેલ મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હતી. આ સમગ્ર ઘટના બિલ્ડિંગ નીચે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં આ ત્રણેય લૂંટારુઓમાંથી બે લૂંટારૂ મોઢા પર રૂમાલ બાંધ્યો છે અને એક લૂંટારૂ હાથમાં દ્વારા રૂમાલ બાંધવામાં આવ્યો નથી. આ ત્રણેય સાથે મળીને બિલ્ડિંગની દરવાજાની ગ્રીલ કૂદીને બિલ્ડિંગમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ બનવા બનાવવાની આ ઘટના સામે આવી છે. આ સમગ્ર મામલે કૃણાલ ભુવાએ માહિતી આપતા વરાછા પોલીસે ફરિયાદ નોંધી તેની સમગ્ર તપાસ શરૂ કરી હતી અને વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી હતી અને ગણતરીના સમયમાં આ ગુનાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો હતો. પોલીસે ત્રણ આરોપીઓ અને એક જુવેનાઇલની ધરપકડ કરી છે. આ ત્રણેય લૂંટારુઓ પાસેથી વરાછા પોલીસ દ્વારા એંસી હજાર રૂપિયાના ડાયમંડ અને બે મોબાઈલ ફોન મળી નેવું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ઘટનામાં પકડાયેલા આરોપીઓ રત્ન કલાકાર છે અને તેમને પોલીસની જરૂર હોવાના પૈસાની જરૂર હોવાના કારણે તેમણે આ લૂંટ કરવાનું કામ કર્યું હતું અને આર્થિક સંકળામણ દૂર કરવા માટે તેમણે આ લૂંટનો ઘટનાને અંજામ આપ્યો હોવાનું તેમણે કબૂલાત કરી છે.